આજે શનિવાર છે, કેમ કે મારે શનિવારે જીરામાં રજા આવે એટલે શનિવારે જ મારી પાસે ટાઈમ હોય. અને મારા મમ્મી અહીંયા દેવાબત્તી કરી રહ્યા છે અને અહીંયા મારી બેન રાખે છે મારી ક્રિશાને. અને મારી ક્રિશ और अब मेरा दोस्त आ गया है पवन.
अरे अब मत मेरा मत बनाओ यार।
क्या पवन से हिंदी भाई जा, ये रही गया, रही गया, ये आले. હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો? તો અત્યારે સરસ મજાનું સવાર થઈ ગયું છે અને આજે શનિવાર છે, કેમ કે મારે શનિવારે જીરામાં રજા આવે એટલે શનિવારે જ મારી પાસે ટાઈમ હોય, એટલે હું શનિવારે જ વિડીયો ઉતારું, કેમ કે પછી મારે કાંઈ ટાઈમ હોય નહીં. શનિવાર આવે ત્યારે ટાઈમ હોય મારી પાસે, બાકી તો કામ કરતા હોય. આપણે મિડલ ક્લાસ ફેમિલી માણસો કહેવાય, કેમ કે આપણે તો જોઈએ છીએ આગળ હવે શું થાય શું નહીં. અને અત્યારે બધા નીચે નાસ્તો કરી રહ્યા છે, તો ચાલો પહેલાં હું જાઉં છું નીચે સવારના ચા પાણી પીવા, એટલે કે નાસ્તો કરો. ફેમિલી, કબૂતરને ચણને બધું નાખી દીધેલું છે. અત્યારે હું જઈ રહ્યો છું નીચે નાસ્તો કરવા માટે. અને હમણાં ઠંડી બહુ પડે છે, તમારે ત્યાં ઠંડી કેવી છે કહી દીજો કોમેન્ટમાં. તો ચક્કીબેન આવી ગયા હતા, ચક્કીબેન એ પણ નાસ્તો કરે છે ચક્કી. અને મારા મમ્મી અહીંયા દેવાબત્તી કરી રહ્યા છે, માતાજીના ગરબા ગાય છે સવારમાં, સવાર સાંજ. જય દિશામાં. અને અહીંયા મારી બેન રાખે છે મારી ક્રિશાને. અને મારી ક્રિશા બહુ તોફાન કરે છે, તોફાની થઈ ગઈ છે, મોટી થઈ ગઈ છે.
આ ઈ મને એમ કહે છે કે આમાં છે ને પૈસા લઈને ભાગ લેવા જાવ.
હા, એને
એટલે મેં કીધું ભાગ લઈને જાય, જો અડધો કઈ પડ્યો છે.
હે હલે ક્રિશુ, મમ લઈ દો મમ. હાલ હાલમાં દીકા મમ લેવા આવું તારે.
આ દીકુ મમલા જાવ તો એ મમનું નામ એ તરત ભાગ.
જો મમનું નામ લઈને તરત આવે. એને ભાગ ખાવાનું બહુ છે. હવે માં દીકો પાપા હા એમ બોલ તો પાપા પાકીટ પાકીટ દેખાડે કે આમાં પૈસા, હાલો મને ભાગ ખાવા જ આવું છે.
એમ નહીં,
લે,
એમ કે પપ્પાનું પાકીટ કા.
સવાર સવારમાં રોટલા બની રહ્યા છે. હું કહેશ બોલ તો ખરા, તારો વિડીયો તો ઉતારવો જ પડે ને. લે, મારા વિડીયો બધે વિડીયો બધાને ઉતાર્યા, તારો તો ઉતારવો જ પડે ને. તું બાકી રહી જાય થોડું હાલે કાંઈ. હે ફેમિલી, સવારનો નાસ્તો કરી લઈએ, ચા ને રોટલી અને હું ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા. અને અત્યારે અહીંયા અમારી બેન ક્રિશાને ને બધાને રમાડે છે.
ઓય, તું અહીં બેઠી રે.
કા ગોપાલી બેન?
હા, કાંઈ બેન બેન નહીં, ઓલા બેન હું ભાઈ નહીં, આ ભાઈ જ તે ભાઈ નહીં, હું મારે હું બોલાય છે.
હા,
આ જો ને ક્રિશાન લઈને બે ગઈ, કામની આરા ચડે છે ને એટલે કીધું તમે બધા કામ કરો, હું અહીંયા બેહું.
કેમ આડા સડે? લે હાલ.
એટલે જો આને લઈને બે ગઈ આ દતુડિયાને.
હે ક્રિશુ, હે કિચુડા, ક્રિશાબેન અત્યારે ડાઈ થઈ ગઈ છે ને એ?
ઈ જો અત્યારે આમ જો. હા, ડાઈ થઈ ગઈ છે, આમ જો જ ખરા.
હા,
એ તમને લાગે એ મોઢું લૂછતી હોય.
મોટું લૂછતી હોય.
હા, ટી શર્ટ.
હે, હું નાથી, આ નાથી નાથી બેન.
હમણાં જોઈજો બધાય. આરતીન જોઈને હાથ લૂસ દે.
નાખો શેડાયા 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 કહી દે.
આરતીન અહીંયા હાથ લૂછી દે.
અને બધા છોકરા રમી રહ્યા છે અત્યારે. ઘરમાં બધા કામકાજ કરી રહ્યા છે અને ફેમિલી તો હજી ફ્રેશ થવાનું બાકી છે. તો ચાલો હું પહેલાં ફ્રેશ થઈ જાઉં અને પછી મળીએ હવે.
હા, તું ફ્રેશ થઈ જા.
અને આ છે મારા કપડાં જે હું આ પહેરવાનો છું. ચલો by.
I've got an itch I can't scratch, I'm missing a piece that completes a whole part of me, an open wound scar to see. Everybody.
અત્યારે આવી ગયો છું અમારી કારખાનાવાળી શેરીમાં ચંદુભાઈની દુકાને માવો ખાવા. એનો માવો ન ખાવ ત્યાં સુધી મજા ન આવે. તો આ છે ચંદુભાઈની દુકાન. તો શું હાલે ચંદુભાઈ? બોલો બોલો, કંઈક બોલો. તમે શું કહીશો પબ્લિકને? પબ્લિકને તમે શું કહીશો? હે? और अब मेरा दोस्त आ गया है पवन।
अरे अब मेरा मत बनाओ यार।
क्या पवन ये हिंदी वाला है, यूट्यूब वाले बाबा के गांव का है। ફેમિલી તો પછી ગામમાં વ્યા ગયા હતા અને કાંઈ ટાઈમ રહ્યો નહોતો, એટલે હવે ઘરે આવીને વીડિયો બનાવું છું. અને ઘરે બધા કામકાજ કરે છે અને મારી બેન બનાવે છે અહીંયા ચા. તો હવે ચાય કી ચુસ્કી ગરમા ગરમ. આ કુપાલી બેન ચા બને ને ફટાફટ.
તમારું ઓળખું?
નહીં, કોઈ નથી ઓળખતા.
એનું નામ ઈ છે.
અત્યારે વાગવામાં થઈ ગયા છે 6:45 અને ગામમાં કાંઈ વીડિયો શૂટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, તો અત્યારે ચાલુ કર્યો છે. અને અહીંયા બધા છોકરા ક્રિકેટ રમી રહ્યા છે અને ઘરમાં બધા કામકાજ કરી રહ્યા છે. અને અમારા ક્રિશાબેન અહીંયા આવી ગયા છે દડો લઈને. અહીંયા એને કીધે ઘા ન કરે હો,
કાકા તે માં દીકો
અહીં ન કરાવતી, બોલો લઈ જઈશ, ન કરતી. અને અહીંયા બધા છોકરા ક્રિકેટ રમી રહ્યા છે અને બહુ દેકારો કરે છે. તો ચાલો થોડી વાર જોઈએ આપણે. આ ક્રિકેટ જોઈને મને મારું નાનપણ યાદ આવી ગયું.
તો રમવા જાતા જઈલા પેલા નાનપણમાં.
નાનપણમાં હું રમવા જતો જ, હું બોલિંગમાં રમતો. આ તો બધા હાવ શીખાવે.
છોકરાને દડો આવ્યો ને ક્રિસા જરીક રહી ગઈ વાગી જતા હતા, એટલે દીધો નહીં કરી.
હાલો હમણાં ફેંકે છે દડો. ઓલા જો કરે એ બે અહીંયા જો, સમજો એ બાઈજા એ રહી ગયા, રહી ગયા એ આલે. <laughs>
આ પાછા મને દડાઈ માર લેવા છે કાઢી.
એ પણ હું છે?
દડા નીચે માથા હાથમાં પાણી લઈને માર લેવો છે.
સીધો કઈ નહીં ગમ જરા નાખી દીધો.
તો શું લઈ જાય? હા.
હાલ આપણે સીધ ક્યાં જાવ ક્રિસા?
એ આ લે, એ માર્યો, એ કેચ આઉટ કરી નાખ્યો ભાઈ. વાહ ભાઈ વાહ, ક્યાં બાત છે આદિત્ય, વાહ આદિત્ય વાહ, કેચ કરી લીધો.
વાહ આદિત્ય, વાહ આદિત્ય.
પણ આ સામું જો, કેચ કરી લીધો ને,
આદિત્ય તો ઠીક.
બ્લેક ટી શર્ટ વાળા કેચ કરી લીધો. તો આજના વિડીયોમાં બસ આટલું જ હતું. Thank you so much for watching this vlog. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે કોઈ બીજા નવા વ્લોગ સાથે. ત્યાર સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રામ, બાય.